ગાંઠિયા અને મરચા ખાવા માટે ચાલી જાઓ.
સવાર સવારમાં પૌષ્ટિક નાસ્તો, ચાલવામાં સ્ટેમિના વધે.
બસ બસ.
મસાલાનો સાતસો રૂપિયાનો ખર્ચો છે બાપા.
ભાઈ ભાઈ બહુ જાજો ભૂંડો.
અને મારી દાડીઓ આમાં ત્રણ ચાર વહી જાય, પણ તોય આ બધો ભોગ દેવો પડે.
દુઃખની વાત છે, પણ મારે કરવી પડે.
દુઃખની વાત છે, પણ કરવી પડે.
બબ્બા રોટલી શેકો હો કે શેડવો હો? તો બધા મિત્રો જય માતાજી. વાગી ગયા છે સવારના ચાર અને આજે આપણે ચાલીને જવાનો બીજો દિવસ છે. તો ચા પાણી પીને હવે આપણે આગળ હાલતા થઈશું. શર્ટ મારો તમે બસ.
ના, બધા આપણો સંદેશ છે, અંદર હાલીને આવો તો મજા આવે, થાક ઓછો લાગે.
મચ્છર કેવા કરડ્યા?
મચ્છર તો તોડી નાખ્યા પછી બીક બીવરાયા બહુ. પછી મેં હેના રૂમાલ બાંધી દીધો, અવાજ નો આવે ને મજા આવી પછી.
અવાજ નો આવે એમ?
લો મચ્છર નો આ પેલી રાતે થોડોક ત્રાસ રહે, હવે નહીં રહે.
મજા આવે.
હવે સારું. હું સુલતાઈ દે બધું.
હવે નીકળવી હવડા હવડા એમ?
હા, હવે નીકળવાની જાય જ બોલાવે.
ચાર વાગ્યા, હાલો. એમનું કોઈ ધ્યાન નથી હજી. અજય દેવગન શેઠ તમે સાયકી છે મોળી હે નાખું સેવા બોલો આમ ને હો બાઈકી. આપણે નાસ્તામાં જો આજ શું હે મુનાભાઈ ચમ હે? સત્સંગભાઈ
ગાંઠિયા અને મરચા ખાવા માટે ચાલી જાઓ.
લાડવા ભૂલી ગયા તમે?
ના, લાડવા છે ને.
મરચા સીધા મરચા લેવા મગાવવા ને ધમભાઈ થોડા
લઈ આવો ને પછી.
સવાર સવારમાં પૌષ્ટિક નાસ્તો, ચાલવામાં સ્ટેમિના વધે.
આપણે ત્યાં પૈકી બોલી નાખો થોડું.
આપણે બસ હુરધનના પન્નાળ આપણે સાત કિલોમીટર બાકી રહ્યું.
બરોબર.
દાદાના દર્શન કરીને ઉતારો કરવાનો
પછી આપણે પરાઈ નિશાળમાં. ઓકે, હાલો.
કેનલ આપણી
ના હોય નહીં,
ના હોય કેનલની બાજુ.
બરોબર. ત્યાં પણ જબરું આયેલા હોય એમાં ના નહીં. એનર્જી ડ્રિંક,
ચાય ચાય ગરમા ગરમ.
હાલો આપણે ચા ચા ભાઈ પી લઈએ. સ્ટીકર ઉખડ નાખ દે તો બસ બસ.
ભગવા જોઈએ તમે આ આમનું સેવા બોલે એમાં ના નહીં.
શાબાશ બેટા.
ભગવા ઉભા રહો યાર તમે. ભાઈ બેન અપસીભાઈની સેવા એમની બોલે.
સેવા વધારે.
એમની વધારે ગાંઠિયા ભાઈ કે આપો તો માથે ચાદર બાંધવાનો કઈ કારણ?
ઠંડી બહુ શરદી હાલ ટાઈટ જેવી છે.
ટ્રેક્ટરમાં આવ્યો. કરણ કાકાની સેવા અમારા જબરી બોલે. શું કરણ કાકા? નાસ્તો કરીને હાલતા થઈ ગયા અમે. હવે ડાયરેક્ટ આપણે ઊભું રહેવાનું છે પનાળા. Ready ready.
રેડે ને ધજા ફરકાવું માટે લો ધજા ફરકાવું જેવા હે નાસ્તો બાસ્તો કરી.
જય માતાજી. ધજા ફરકાવો માતાજીની. તમે નાસ્તો કર્યો લાડવા હટી હટીને લાડવા ડેબા.
જય માં બહુચર. હવે જો ભૂકા કાઢી નાખવાના હે, હાલવાના.
જય બહુચર.
હા
બાય. હવે ડાયરેક્ટ મળ્યું તમને પનાળા.
અમારો બે ફોટો લેવાના હે, વિડીયો ઉતારવાનો, બે શબ્દ બોલવા બોલી બતાવો.
જય માતાજી બોલો. જય માતાજી. બધા શ્રમ છે હાલવામાં ઠાઈકા રૂપસમભાઈ.
જે તમને જય માતાજી.
હજી ના ઠાઈકા બાઈકા છે ને શેઠ?
હા, આ વિડીયો બધે વાયરલ થાય છે.
તમને આપણે યુટ્યુબ ચેનલમાં આવી જઈશ
આ
જો મારા બાબુભાઈ ફોન આવી છે ને તો ઈ વાત જોઈશ.
તો. હા, રાજી થઈ તરત કે છે ના ના આવ્યો સીન.
ભાવ બોલો પહેલે જ છેલ્લે લઈ ભાવ એવો ને એવો.
જય માતાજી. જય માતાજી. વાહ ભગવા, તમારી સેવા. પાણી આપતા રહેજો. પછી
ઠાઠ ઠાઠ હાલવાનું છે.
પન્નાળા પહોંચવા આવ્યા છીએ,
પન્નાળા સુરધનભાઈ ચાલતા ચાલતા પાણી પીએ છે, એટલો પણ ટાઈમ નથી અમારી જોડે.
પાંચ કિલોમીટર રહ્યું છે અને કોઈ ઠાક્યા નથી.
હા બસ, અને થાકશું નહીં.
હા,
સંગનું ટ્રેક્ટર આવે ભાઈ.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
આન ધીંગાણું જામ્યું ભાઈ. ભડંગે ભાટિકા બોલે, ઝડંગે ઝાટકા બોલે, સદમાં કટાકા થયા, સોદળા ભજાયા આયા, રંગ ઝાલા નદી નાળા પોર વાળા તા તો વરહે વેગા સિંગારાના કાળા લઠિયાળા વાસમાં.
ધજા વાળો ભાઈ ઠાકી રહ્યો.
પટ્ટી શું છે ધંભા?
હા
પટ્ટીથી જે હાલવાની ઓલી હતી ને સ્પીડ એ મારે ઘટી ગઈ, એવરેજ ન આપી.
હા, ટૂંકમાં એવરેજ નું આપ્યું. બરોબર.
અને
મેં પછી ભંભા મસાલા વગર નો હાલે.
ના, મસાલા વિના નો હાલે. મારે અત્યારે આ માતાજી જઈને આવું ને એટલે મસાલાનો સાતસો રૂપિયાનો ખર્ચો છે બાપા.
હા ભાઈ ભાઈ બહુ ચાજો ભૂંડો.
અને મારી દાડીઓ આમાં ત્રણ ચાર વહી જાય, પણ તોય આ બધો ભોગ દેવો પડે. અને માતાજી હા દુઃખની વાત છે પણ કરવી પડે.
દુઃખની વાત છે પણ મારે કરવી પડશે.
અને આવું ને આવું બધા હાલીને સાથ સહકાર આપે ને વધારે હોય ને તો ધંપા થાક ઓછો લાગે, મજા આવે.
હા હા, એ સાચું, મજા આવે.
કુટુંબ વધારે હોય ને, હા, છોકરા નાના મોટા બૈરા બધા બધા મજા આવે હાલવા.
ના ના, વાત તમારી સાચી. હા, સાચી વાત છે. હા,
પણ એમાં પણ વિક્રમ
ઢોરા ભેગું એમ ઢોરા જેવા થઈ ગયા.
વિક્રમભાઈ
ફાઇનલી મિત્રો આપણે પહોંચી છીએ સુરધનભાઈ. અહીંયા આપણે દર્શન કરીને આગળ રવાના થઈશું.
જય દાદા, જય
ચમ રહ્યું તમને શરદી ચમ રહી? સારું હે ને? બબ્બા દેવાભાઈ માં
અમારે પાણીવાળા કાકા આવી ગયા તો પાણી પીને પાછા આગળ હાલતા થઈશું.
જય માતાજી. બોલવાનો વ્યાજ નથી શું? હા, એમ બોલો ને તારે. જય માતાજી, જય માતાજી.
જય માતા.
વિક્રમભાઈ, રૂપસંગભાઈ બધું છે. જય માતાજી.
બોલા પડ્યા હે, દવા હે આપણી પાસે. પાંચ સેકન્ડમાં મટી જાય.
હે પરાલી આપણા બપોરા કરવાના હે, તો હાલો એને. તો ફાઇનલી મિત્રો અમારે જ્યાં બપોરા કરવાની આપણે પગી ગયા આરામથી, અને આરામથી પગી નરપત છે.
પહોંચી ગયા છે. આ નિશાળ આવી જાય છે, આરામથી પહોંચી ગયા છે. બરાબર. નર પછી બે બાય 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 કરે છે.
હા બરોબર.
જો
આ નિશાળ પરાલીને જો અમે મસ્ત તમને લોકેશન દેખાડું. ગામની નિશાળમાં આપણે રોકાવાનું
લોકેશન બતાવી દે હરખી રીતે.
લોકેશન સહદેવભાઈ, એ મજા આવી આપણને, બહુ મજા આવી.
બહુ મસ્ત મસ્ત મજા આવી, જો બધા તૈયારી ચાલુ કરી દીધી છે. એમને તૈયારી ચાલુ નથી કરી, તૈયારી ચાલુ નથી કરી હતી પહેલા અમે પહોંચી ગયા.
હવે શાક બાક અને ત્યારે અહીંયા પગી ગયા. હા હું લાગો તો તમે શું સુધારો? બરોબર, સારા સુધારજો. કરણ કાકા,
હે ઘડીક આરામ કરી જાઓ.
હા સુધારવા. ભગવા હું લાગો સ્માઈલ. ભૂખ લાગી છે પણ હજી થોડીક વાર લાગશે.
બોલો.
આપણે શું મેનુમાં હે?
મેનુમાં આજ રીંગણા બટેકાનું શાક,
બરોબર,
સાય, રોટલી, ગોળ
ડુંગળી અને રોટલી નહીં,
અને ડુંગળીનો સંભારો
ભરે ભરે.
છે ને સિદ્ધરાજી.
મિક્સ મિક્સ સબ્જી સિદ્ધરાજ બાપુ, મિક્સ સબ્જી
અત્યારે છે અમારે છે ને રીંગણા બટાકાનું શાક છે.
તમે બનાવવાના હોય એમ ને? અમારા કારીગર હે શાક વઘારવાના.
ચાલો ભાઈ, આપણે તૈયારી ચાલુ થઈ ગઈ શાક બનાવવાની. નારુભાઈ રસોઈયા છે અમારે. ટૂંકમાં મિક્સ શાક, મિક્સ શાક એમ ને ઊંધિયું બનાવવાનું, બરોબર. ભગવા રોટલી શેકો હો કે શેડવો હો?
એટલે હાલશે ને? હે,
શેડવો હો કે શેકો હો?
શેડું હે કરણ, એટલે હાલશે ને?
ચકડા જેવી ભગવા અસલ થાય, એમાં કઈ ન ઘટે. સંજયભાઈ, શું જમવામાં?
જમવામાં રીંગણા બટેકાનું ને વટાણાનું મિક્સ શાક છે, છાશ, ડુંગળી, ડુંગળીનો મસ્ત ડુંગળી બુંગળીનો શું કહેવાય સંભારો, લીંબુ, ધાણા જીરું, મીઠું બધું નાખીને, ગોળ, રોટલી,
સંભાર સાહેબ. ભાઈ ભાઈ, સંભારો, હા બરોબર. અને રોટલી આવે છે? વાહ, <laughs>
છાશ ખરી પાછી કઈ અમૂલની, અમૂલની નહીં, પ્યોર ગાયની, દેશી ગાયની.
અમૂલની? હા, દેશી ગાયની.